જે કોલેજમાં નીમુબેને અભ્યાસ કર્યો છે બીએડ ગુલાબરાય સંઘવીમાં, એ જ કોલેજમાં મેં અભ્યાસ કરેલો છે. સેમ કોલેજ છે બે ગુલાબરાય સંઘવી. નીમુબેન પોતે પણ ત્યાંના વિદ્યાર્થી છે, હું પણ ત્યાંનો વિદ્યાર્થી છું. નીમુબેન પણ એના પ્રોફેસરને પૂછી શકે છે કે ભાઈ ઉમેશભાઈની ડિગ્રી સાચી છે કે ખોટી છે. યુનિવર્સિટીમાં પણ પૂછી શકે છે કે ઉમેશભાઈની ડિગ્રી સાચી છે કે ખોટી છે. મારું હાજરી પત્રક પણ હશે, ઉમેશભાઈ આ ડિગ્રી ખોટી છે કે સાચી છે એવો પ્રશ્ન ઊભો થતો હોય નીમુબેનને તો એ ત્યાંના વિદ્યાર્થી છે, પૂછી શકે છે. યુનિવર્સિટીમાં પણ ચેક કરાવી શકે છે કે ઉમેશભાઈની ડિગ્રી સાચી છે કે ખોટી છે. મેં તમને કીધું 4 મુદ્દા એને રજૂ કરેલા છે. એક તો એને મેં સોગંદનામું જે એફિડેવિટ રજૂ કર્યું છે મારી આવકનું ઇન્કમ ટેક્સ, એમાં મેં 5 વર્ષના રિટર્નો પણ સામેલ કર્યા છે. એમાં રિટર્ન પ્રમાણે જ મેં મારું એફિડેવિટ રજૂ કરેલું છે. ત્યાર પછી એને મારું એજ્યુકેશનને લઈને સવાલ ઉઠાયા છે કે ઉમેશભાઈની ડિગ્રી જે છે એ કઈ કોલેજની છે, કયા વર્ષમાં લેવામાં આવી છે, એ એને સવાલ કર્યો છે. તો એમાં પણ મેં ફોર્મમાં પણ દર્શાવેલું છે અને ત્યાર પછી મેં એમાં 2 કોપીવાળા અમારા એવિડન્સો પણ જોડેલા છે.
ખાસ આપ એવું માનો છો કે ચૂંટણી અધિકારીને તંત્રની સાંઠગાંઠના કારણે એવું થયું છે?
નહીં, આમાં મને એવું નથી લાગતું કે ભાઈ આમાં ચૂંટણી અધિકારી કાંઈ સામેલ હોય, પણ મને એવું લાગી રહ્યું છે કે ભાજપના ઉચ્ચ નેતાઓ એ ક્યાંક ને ક્યાંક તંત્રને દબાવીને મારું ફોર્મ રદ થાય એનો માટેનો અત્યારે પ્રયત્ન થતો એવું લાગી રહ્યું છે. બાકી તો મેં તમને કીધું એમ નિયમ જ એવો છે કે આજે હું પોતે કેન્ડિડેટ છું. આજે મારે નીમુબેન હારે વાંધો ઉઠાવવો હોય તો મારે પોતે હાજર રહેવું પડે તો જ હું વાંધો ઉઠાવ્યો. આ ચૂંટણી પંચનો નિયમ છે. આજે નીમુબેન પોતે તમે જોયું છે કે લેટર આપ્યો, પોતે હાજર ન રહ્યા. પેલા તો એ વાંધો જ ત્યાંથી ઉઠી જાય કે જેને વાંધો હોય એ વ્યક્તિ હાજર રહે. નીમુબેન પોતે હાજર નથી રહ્યા. હાજર એને સરકારી પીપી વકીલ રાખ્યો કે જે સરકારનો ટૂંકમાં અલગ અલગ કેસીસમાં સરકારી પીપી છે. મેં તમને નામ આપ્યું એમ ઉત્પલભાઈ દવે, એ નીમુબેનનો કાંઈ ટેકેદાર નથી. પેલી વાત ઈ નીમુબેનનો દરખાસ્ત કરનાર નથી, એ તો એક સરકારી પીપી છે જે ઘણા સરકારના કેસો લડી રહ્યો છે, બરાબર. એ વકીલને ખરેખર આમાં એ હાજર ન રહે કે વાંધો ન ઉપાડી શકે. એટલે ત્યાં તો વાંધો નીમુબેનને જો ઉપાડવો હોય તો વાંધો ખરેખર નીમુબેને હાજર રહીને ઉપાડવો જોઈએ, જે ખરેખર ચૂંટણી પંચની ગાઈડલાઇન્સમાં છે. એટલે કે આ વાંધો ક્યાંય ટકવાનો જ નથી અને કાલે ચોક્કસપણે હું જવાબ આનો રજૂ કરવાનો છું. અમારી લીગલ ટીમ સાથે અમે રજૂ કરશું. નથી આવી એ પણ હું તમને કાલે રજૂ કરી આપીશ. એટલે કે ભાઈ કલેક્ટર જ સ્વીકારી લીધું છે કે ભાઈ કોઈ ભૂલ નથી, તો આ વાંધા ઉપાડનારને શા માટે ભૂલ હોય? એટલે કે આ ટૂંકમાં તંત્રને દબાણ કરીને મારું ફોર્મ રદ કરવાનું અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓ દ્વારા અત્યારે ષડયંત્ર ચાલી રહ્યું છે.
સાહેબ, મોટી સંખ્યામાં કાર્યકરોને પણ આપ હાજર રાખવાના છો એવી પણ વાત છે, સમર્થકોને હાજર રાખવાના છો, એ પાછળનું રીઝન શું રહેશે?
ને મોટી સંખ્યામાં અમારા જે લીગલ ટીમના જે કાર્યકર્તાઓ છે, પ્રદેશના હોય, અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય, લીગલ ટીમના જે કાર્યકર્તાઓ જે છે એ સાથે કાલે આ જોડાય છે.
આ ચૂંટણી પંચની ફોર્માલિટી છે જે અત્યારે આ આક્ષેપો લગાવ્યો છો, તો એમાં એફિડેવિટમાં વિસંગતતા છે તે સામે આવી છે, એ તો ફોર્માલિટી છે.
તમારી ભૂલ હોય એવું લાગે છે.
ને જે રીતના એફિડેટ તમે કઈ રીતના કહી શકો કે ભારતીય જનતા પાર્ટીના શાસકો કઈ રીતના કહી શકે કે આમાં વિસંગતતા છે? મેં તો સોગંદનામું કરીને આપ્યું છે. વિસંગતતા હોય તો હાઈકોર્ટમાં પડકારે, બરાબર, છૂટ છે, મને કોર્ટમાં ધકેલી શકે છે, કારણ કે એફિડેટ પેલું નથી. આ તો જ્યારે જ્યારે ધારાસભ્ય હું બન્યો ત્યારે પણ મેં સોગંદનામું આપ્યું, ત્યારે કોઈ એફિડેટ મારું નથી પડકારવામાં આવ્યું. જ્યારે હું વિધાનસભા બોટાદની લડ્યો ત્યારે પણ મેં એફિડેટ રજૂ કર્યું, ત્યારે પણ નથી પડકારવામાં આવ્યું. અને અત્યારે એફિડેટ પાછું મેં રજૂ કર્યું છે, બરાબર, અત્યારે જ કેમ એને ફોર્મ રજૂ કરતી વખતે એને પડકારવામાં આવ્યું છે? એટલે કે આ એફિડેટ જે પડકારવાની વાત જે છે એને હું નકારી કાઢું છું. એફિડેટમાં જે કાંઈ વિગતો છે એ સંપૂર્ણ હકીકત છે, એટલે તો મેં સોગંદનામું કર્યું છે. અને જો મારું સોગંદનામું ખોટું હોય તો પછી ભારતીય જનતા પાર્ટીના શાસકો હાઈકોર્ટમાં જઈને મારી ઉપર એફઆઈઆર ભલે દાખલ કરે, ખોટું હોય તો, પણ ક્યાંય ખોટું નથી. જે કાંઈ અંદર વિગત છે સંપૂર્ણ સાચી છે. અને આ તો તંત્રને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જેમ કેમ પ્રકારે મારું ફોર્મ કેમ રદ થાય, અને રદ થાય તો તમને ખબર છે કે લોકો અત્યારે ભાજપની વિમુખ થઈ ગયા છે. 1991થી ભાજપનું આ શાસન છે ગુજરાતની અંદર, ખાસ કરીને ભાવનગરમાં કુશાસકોનું શાસન છે. અને આજે લોકોને એક આશા છે કે ભાઈ આ હવે સીટ છે, આમાંથી છુટકારો મળે એવું છે, એટલે મારું ફોર્મ રદ કેમ થાય એના માટે અત્યારે ભાજપના ટોચના નેતાઓ પ્રયત્ન કરી રહ્યા છે.
ઉમેશભાઈ, ખાસ કરીને સ્ટાર્ટ છે.
ક્યાં જોતા
આજે પત્રકાર પરિષદમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમે જોયું છે કે ભારતીય જનતા પાર્ટી 2024ની લોકસભામાં બોખલાઈ ગઈ છે. આજે ફોર્મ ચકાસણીનો દિવસ હતો. તમે જોયું છે કે આજે ફોર્મ ચકાસણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા એક લેખિત વાંધા અરજી મારા ફોર્મમાં રજૂ કરવામાં આવી, જે આપની સમક્ષ હું મૂકું છું. ભારતીય જનતા પાર્ટીના લેટર હેડ ઉપર માન્ય ઉમેદવાર શ્રી નીમુબેન બાંભણિયા દ્વારા જે મારું ફોર્મ રજૂ કર્યું છે મેં કલેક્ટરશ્રીને, એમાં વાંધાઓ ઉપાડવામાં આવ્યા છે. પોતે એક તો હાજર રહ્યા નથી, જે ઉત્પલભાઈ દવે કરીને છે એમને એમના પ્રતિનિધિ બનાવવામાં આવ્યો છે. જે ઉત્પલભાઈ દવે જે છે પોતે ઘણા બધા કેસમાં સરકારી પીપી તરીકે હોય છે, એટલે કે સરકારના મોટાભાગના કેસીસ હોય એ આ ઉત્પલભાઈ દવે લડી રહ્યા છે. એટલે કે સરકારી તંત્રનો ઉપયોગ અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. તંત્રને દબાવવાનો અત્યારે ભારતીય જનતા પાર્ટીના દ્વારા ઉચ્ચ નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
તમે જોયું છે કે કલેક્ટરશ્રીએ મને જે ચેકલિસ્ટ આપવામાં આવ્યું છે એમાં કોઈ પણ ક્વેરી કલેક્ટર દ્વારા મને આપવામાં આવી નથી. કલેક્ટરે અત્યાર સુધીમાં તમે જોયું છે કે જે ચેકલિસ્ટ આપ્યું એમાં મોટા ભાગની ક્વેરી સોલ્વ છે, એટલે કે મારું ફોર્મ ક્યાંય રદ થાય એવું છે જ નહીં, કોઈ સંજોગોમાં નથી એમાં. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય નીમુબેન બાંભણિયા દ્વારા લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો કે ભાઈ ઉમેશભાઈ મકવાણાનું ફોર્મ રદ કરવું, એના માટે થઈને મેં આજે સમય માગવામાં આવ્યો હતો માન્ય કલેક્ટર શ્રી દ્વારા, અને મને કાલે 10:30 11 વાગ્યા સુધીનો સમય જવાબ રજૂ કરવામાં આપવામાં આવ્યો છે. એટલે હું મારી લીગલ ટીમ સાથે કાલે માન્ય કલેક્ટરશ્રીને જે જવાબ રજૂ કરવાનો છે હું જવાબ રજૂ કરવા જવા જઈ રહ્યો છું. પણ આમ જોતા મને એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર બોખલાઈ ગઈ છે. તમે જોયું છે કે સુરતમાં પણ અમારા ઇન્ડિયા એલાયન્સના જે ઉમેદવારો છે એના ટેકેદારો ક્યાંક ને ક્યાંક અંશે ગાયબ કરવામાં આવી રહ્યા છે. તમે જોયું છે અમારા ઇન્ડિયા એલાયન્સના ગેનીબેન, એના ફોર્મમાં પણ વાંધો ઉપાડવામાં આવ્યો છે. અનેક અમારા ઇન્ડિયા એલાયન્સના કેન્ડિડેટો જે છે જે જીતી શકે એવા છે ખરેખર, એના ફોર્મમાં વાંધો ઉપાડવામાં આવ્યો છે. ખરેખર આ લોકશાહીની અત્યારે તો આ હત્યા છે, કારણ કે જે રીતના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓ તંત્રનો, વહીવટી તંત્રનો ગેરઉપયોગ કરી અને ફોર્મ રિજેક્ટ કરવાની વાત કરી રહ્યા છે, આ ચોખ્ખે ચોખ્ખું દર્શાવી રહી છે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર હારી રહી છે. અને ખાસ કરીને ભાવનગરની જનતા આ બધું જોઈ રહી છે. તમે જોયું છે કે ભાવનગરની જનતા અત્યારે બદલાવ ચાહે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના આ ઉચ્ચ નેતાઓ ખુદ ઉમેદવાર પોતાની હાર પોતે દેખાઈ રહી છે નજર સામે, એટલા માટે થઈ મારું ફોર્મ એન પેન પ્રકારે કેમ રદ કરવું એના માટે તંત્રનો ગેરઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તંત્રને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. મારું કેમ ફોર્મ રદ થાય, પોતે કેમ બિનહરીફ થાય, ચૂંટણી જ ન થાય, લોકો મત જ ન આપે, એ પ્રકારનું આખું આયોજન નીમુબેન બાંભણિયા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. પણ આગામી સમયમાં એટલે કે કાલે 10:30 વાગ્યે મારી લીગલ ટીમ અને કાર્યકર્તાઓ સમર્થકો સાથે કલેક્ટરશ્રીને હું મારું જવાબ જે છે એ રજૂ કરવા જવાનો છું. અને ચોક્કસપણે મને વિશ્વાસ છે, સંવિધાન ઉપર વિશ્વાસ છે, તંત્ર ઉપર વિશ્વાસ છે કે જે એમને એવિડન્સો જે રીતના વાંધા બતાવ્યા છે, વાંધા નંબર 1 હું તમારી સમક્ષ બોલું છું કે એમાં ફોર્મ નંબર 26માં એમને વાંધો ઉપાડેલો છે. હવે ખરેખર કલેક્ટરમાં પણ ચેકલિસ્ટમાં પણ આ વાંધો નહોતો, જે મારું એફિડેટ હતું એ કમ્પ્લીટ સાચું જ છે. અને આજે પણ મીડિયાની સમક્ષ કહી રહ્યો છું કે મેં જે એફિડેટ રજૂ કર્યું છે એ સંપૂર્ણ સાચું છે અને જે એફિડેટમાં લખ્યું એ સંપૂર્ણ વિગત સાચી છે.
એટલે કોઈ એનો વાંધો આમાં ટકતો નથી. વાંધા નંબર 2માં એમને દર્શાવવામાં આવી છે કે ફોર્મ નંબર 26માં દર્શાવેલ કલમ નંબર 7 વિગત ઉમેદવારે 2024ની લોકસભાની પોતાની રોકડ રકમ જે છે એ 33 લાખ બતાવવામાં આવી છે. પણ આ વાંધાને આનો પણ મેં જવાબ આપ્યો છે કે જ્યારે હું વિધાનસભા લડ્યો હતો ત્યારે પણ મેં મારી હાથ ઉપર રોકડ રકમ મેં બતાવી હતી અને જ્યારે હું ધારાસભ્ય તરીકે એક વર્ષ પૂરું કર્યું હતું ત્યારે પણ મેં સામેથી હાલીને મેં મારું એફિડેવિટ રજૂ કર્યું હતું. કોઈ ધારાસભ્ય આજે સુધીમાં ગુજરાતનો એક પણ ધારાસભ્ય હજી સુધી એફિડેવિટ રજૂ કરી નથી શક્યો. સામેથી એ વખતે મેં મારું એફિડેવિટ રજૂ કર્યું હતું. સામેથી આઈએસ, આઈપીએસ કે ધારાસભ્ય સાંસદો પાસે પણ આ એફિડેવિટ માંગ્યું હતું, પણ હજી સુધી કોઈ ધારાસભ્ય કે સાંસદ હજી ભારતીય જનતા પાર્ટીના કોઈ એફિડેવિટ રજૂ કરી શક્યા નથી. ત્યાર પછી મેં તમને બતાવ્યું એમણે વાંધા નંબર 4, એમાં એમણે શૈક્ષણિક મારી લાયકાતમાં વાંધો ઉપાડ્યો છે. એમાં ફોર્મ માં પણ મેં જોડેલું છે મારી છેલ્લી માર્કશીટ, મેં ગુલાબરાય સંઘવીમાં છેલ્લો અભ્યાસ કરેલો છે બીએડ, એની પણ મેં ફોર્મની અંદર વિગત આપેલી છે, ભરેલી છે અને ટ્રુ કોપીવાળી મારી શૈક્ષણિક લાયકાતની વિગતો પણ એમાં જોડેલી છે. બીએ મેં જે કર્યું હતું એની પણ ટ્રુ કોપીવાળી માર્કશીટ મેં જોડેલી છે. આખી તમામ વિગતો જોડી છે અને કલેક્ટરે એપ્રુવ કર્યું છે, કોઈ ચેકલિસ્ટ નથી. પણ તેમ છતાં પણ આ તંત્રને બાનમાં લઈ અને કેમ મારું ફોર્મ રદ કરવું એના માટે થઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સહિત ઉચ્ચ નેતાઓ અત્યારે એ પ્રયત્ન કરી રહ્યા છે. પણ ચોક્કસપણે મને સંવિધાન ઉપર, ભારતીય ના કોર્ટ ઉપર મને ભરોસો છે અને ચૂંટણી પંચ ઉપર ભરોસો છે કે ભાઈ આ જોતા હું કાલે જવાબ આપીશ અને ચોક્કસપણે આમાં જીત હંમેશા આમ આદમી પાર્ટીની થવાની છે. ગુજરાતની જનતાની, મારી ભાવનગરની જનતા જીતવાની છે અને મારી બોટાદની જનતા જીતવાની છે.